નમસ્તે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર આઠ, ત્રિકોણમિતીય ગુણોત્તરનો પરિચય અથવા તો ત્રિકોણમિતિનો પરિચય, જેમાં મિત્રો આપણે પ્રેક્ટિસ વર્કની અંદર પ્રેક્ટિસ વર્કની અંદર આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકને સંપૂર્ણપણે પૂરું કરાવેલું છે. જો તમે હજુ સુધી સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકના વિડીયોઝ ના જોયો હોય તો જોઈ લેજો. હવે આપણે મિત્રો સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેની શરૂઆત કરવાની છે. સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેની શરૂઆત કરતાં પહેલાં તમને જણાવી દઉં છું કે તમારે બધાએ મિત્રો sine, cos, tan, cosec, sec અને કોટ આ બધાય જે પણ ગુણોત્તરો છે ને એમના ઝીરો અંશમાં કેટલા માપ મળે છે, ત્રીસ અંશમાં કેટલું માપ મળે છે, પિસ્તાલીસમાં કેટલું માપ મળે છે ભાઈ, સાહીઠમાં કેટલું માપ મળે છે અને નેવુંમાં કેટલું માપ મળે છે, આ બધાય તમારે મોઢે કરવા પડશે. અને એના માટે પણ તમને મિત્રો એ જે પહેલો વીડિયો છે ને આપણો, એમાં તમને આખું જ કોષ્ટકને તમને દોરીને સમજાવેલું છે. જે પણ વિદ્યાર્થીઓએ એ વીડિયો ના જોયો હોય તો જોઈ લેજો. આખો જ કોષ્ટક તમને યાદ રખાવવા માટેની ટેકનિક પણ આપેલી હતી. એટલે આપણે આ વિડીયોમાં એ ફરીથી કોષ્ટક નહીં શીખવાડીએ. તમે મિત્રો ડાયરેક્ટ એ કોષ્ટકને ખોલીને જોઈ લેજો, ચેક કરજો, શીખી લેજો. અને જ્યારે જ્યારે તમે આ ચેપ્ટરને સોલ્વ કરતા હોય અને એમાંય ખાસ કિંમત શોધો સોલ્વ કરતા હોય ને, તો તમારી સામે મિત્રો કોષ્ટક લખેલું હોવું જોઈએ, તો તમે ઝડપથી દાખલા પણ ગણી શકો. ક્લિયર છે? ચાલો શરૂઆત કરીએ છીએ આપણે ધીરે ધીરે દાખલા નંબર એકથી. ટુ ટેન ત્રીસ પ્લસ એક પ્લસ ટેન સ્ક્વેર ત્રીસ, આની કિંમત ગોતવાની છે. ચાલો ભાઈ, ટુના ટુ રહેવા દેવાના. ટેન ત્રીસની કિંમત કેટલી આવે? તો કે ટેન ત્રીસની કિંમત એકના છેદમાં રૂટ ત્રણ આવે, એકના છેદમાં રૂટ ત્રણ આવે. એના છેદની અંદર એક પ્લસ ટેન સ્ક્વેર ત્રીસ એટલે ફરીથી એકના છેદમાં રૂટ ત્રણ પણ સ્ક્વેરનું સ્ક્વેર કરવાનું છે. ચલો ઉપર ગુણાકાર બે એકા બે થાય, બધાને આવડે, છેદમાં રૂટ ત્રણ અને એના નીચે એકના એક પ્લસ એકનો સ્ક્વેર એક જ થાય, રૂટ ત્રણનો સ્ક્વેર ત્રણ થાય. ઉપર જતા રહીએ છીએ આપણે સ્ટેપ નવું કરવા માટે, આગળ વધીએ છીએ. બે રૂટ ત્રણ તો છે જ, બે રૂટ ત્રણ એના છેદમાં જોજો અહીંયા કરીએ ક્રોસ ગુણાકાર, ત્રણ એકા ત્રણ અને છેદ પ્લસ એક એટલે ત્રણ પ્લસ એક છેદમાં ત્રણ. ફરીથી બે રૂટ ત્રણ એના છેદમાં ત્રણ અને એક ચાર, ચારના છેદમાં ત્રણ, ચારના છેદમાં ત્રણ. ચલો મિત્રો હવે શું કરશું? તો કે હવે આખું આ પદ છેદ છે ને એને આપણે અંશમાં જવા દઈએ ને, આખો ચારના છેદમાં ત્રણ આપણે અંશમાં જવા દઈએ ને તો ઉલટાઈ જાય, ઉલટાઈ જાય એટલે કે વ્યસ્ત થઈ જાય. એટલે ટુ રૂટ થ્રી તો છે જ, ગુણાકારમાં આ ત્રણ હતા એ ઉપર આવશે ને ચાર આવશે નીચે, ત્રણના છેદમાં ચાર થઈ જાય. જે ચારના છેદમાં ત્રણ હતું ને એ ત્રણના છેદમાં ચાર થઈ જાય. ઉડાવો, બે દુ ચાર, હવે શું બચે છે? તો જોજો, ત્રણ છે અને રૂટ ત્રણ છે, તો આ ત્રણના ભાગલા શું પડે? રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ અને છેદમાં રૂટ ત્રણ તો છે જ. ફરીથી રૂટ ત્રણ રૂટ ત્રણ કેન્સલ થશે તો છેલ્લે જે બચશે રૂટ ત્રણ, આ આપણો જવાબ થશે. રૂટ ત્રણ આપણો જવાબ થાય છે. ક્લિયર છે? આવી રીતે માત્ર મિત્રો કિંમતો મૂકી મૂકીને આપણે આગળ વધવાનું છે, આપણો જવાબ આવી જશે. ચલો, તમે લોકો આવી રીતે સ્ટેપ પૂરેપૂરા ઊભા કરજો. મારે જગ્યા આડી છે એટલે હું આડામાં સ્ટેપ જાઉં, તમે લોકો છેક ઊભા તમારે સ્ટેપ કરવાના છે. આગળ વધી દાખલા નંબર બે પર કિંમતો આપેલી છે, કિંમતો મૂકી મૂકીને જવાનું છે. સાઇન વર્ગ પિસ્તાલીસ અને કોસ વર્ગ પિસ્તાલીસ. સાઇન પિસ્તાલીસની કિંમત એકના છેદમાં રૂટ ટુ છે, તો લખવાનું આપણે અહીંયા કૌંસમાં એકના છેદમાં રૂટ ટુ સાઇન પિસ્તાલીસ એનો સ્ક્વેર પ્લસ એકના છેદમાં રૂટ ટુ એનો પણ સ્ક્વેર, અને એના છેદની અંદર ટેન સાહીઠની કિંમત કેટલી છે? તો મિત્રો ટેન સાહીઠની કિંમત છે રૂટ ત્રણ, એટલે કે રૂટ ત્રણનો સ્ક્વેર. જોજો, એકનો સ્ક્વેર એક અને રૂટ બેનો સ્ક્વેર બે થઈ જાય. ફરીથી એકનો સ્ક્વેર એક અને રૂટ બેનો સ્ક્વેર બે જ થઈ જાય, છેદમાં રૂટ ત્રણનો સ્ક્વેર ત્રણ. હવે આનું કરીએ છીએ આપણે ક્રોસ ગુણાકાર, એટલે કાં તો સેમ કરીએ, પ્લસ એ ઉપર સરવાળો થઈ જાય એક ને એક બે અને છેદમાં બે, એટલે બેના છેદમાં બે અને એના છેદમાં પાછો ત્રણ તો છે જ, બે બે કેન્સલ એટલે એક આવશે, એટલે અહીંયા આવશે એકના છેદમાં ત્રણ. શું આવશે અહીંયા જવાબ આપણો? એકના છેદમાં ત્રણ. એક મિનિટ, આપણે અહીંયા કરી આખું કરીએ. જોજો, આ બે બે છેદમાં આવશે, બરાબર છે ને? એટલે બે બે કેન્સલ થશે, એટલે અહીંયા બેના છેદમાં બે ગુણ્યા ત્રણ. આપણે એક સ્ટેપ વધારે એક્સ્ટ્રા માટે કર્યું કે ખાસા બધા લોકો કન્ફ્યુઝ થઈ જાય છે. હવે જોજો, બે બે કેન્સલ ને હવે તમે કહી શકો ને ઉપર કંઈ નહીં એટલે એક અને છેદમાં ત્રણ, આ આપણો જવાબ થશે. આગળ દાખલા નંબર ત્રીજો કરીએ છીએ. સાઇન ત્રીસ પ્લસ ટેન પિસ્તાલીસ માઇનસ કોસેક સાહીઠ અને સેક ત્રીસ પ્લસ કોસ સાહીઠ પ્લસ કોટ પિસ્તાલીસ. ચલો, ઇઝી દાખલો છે. સાઇન ત્રીસની કિંમત એકના છેદમાં બે, ટેન પિસ્તાલીસની કિંમત છે એક, માઇનસ કોસેક સાહીઠ, કોસેક સાહીઠની કિંમત છે મિત્રો બેના છેદમાં રૂટ ત્રણ. યાદ રાખજો, બેના છેદમાં રૂટ ત્રણ. એવું નવું સેમ કરીએ ફરીથી નીચે સેક ત્રીસ, સેક ત્રીસની કિંમત છે બેના છેદમાં રૂટ ત્રણ પ્લસ કોસ સાહીઠની કિંમત છે એકના છેદમાં બે અને કોટ પિસ્તાલીસની કિંમત છે પ્લસ એક. હવે આને આપણે સોલ્વ કરીએ છીએ તો જો એક કામ કરીએ, આમાં પહેલાં આપણે આ બે પદ છે ને નોર્મલવાળા પદ એને સોલ્વ કરીએ અને અહીંયા આ વાળા પદને સોલ્વ કરીએ. આ રૂટવાળા પદને બહુ હળી આપણે અત્યારે કરવી નથી, તો અહીંયા ટુ રૂટ થ્રી એવા ને એવા રાખો. અરે પહેલાં આપણે આ સોલ્વ કરી દઈએ ને થઈ જશે.
અહીંયા કરીએ છેદમાં એક, અહીં પણ કરી દઈએ છેદમાં એક. એક એકા એક પ્લસ બે એકા બે, એક પ્લસ બે એના છેદમાં બે એકા બે, અને આ પાછળ ટુ રૂટ થ્રી એવું ને એવું આપણે લગાવી દઈએ. છેદમાં ફરીથી આને સેમ રાખો, એને કંઈ હળી કરવી નથી. રૂટવાળી સંખ્યાને અત્યારે હળી ન કરો. એક એકા એક પ્લસ બે એકા બે, એક એકા એક પ્લસ બે એકા બે છેદમાં બે એકા બે. ચલો એક પ્લસ બે ત્રણ, ત્રણના છેદમાં બે, ત્રણના છેદમાં બે minus two by root three, અને અહીંયા two by root three plus three by two. આપણે વચ્ચે એક ભાગ કરી દઈએ, બરાબર ને? ઓકે, હવે અહીંયા કરો ફરીથી ક્રોસ ગુણાકાર, ત્રણ ગુણ્યા રૂટ ત્રણ એટલે ત્રણ રૂટ ત્રણ માઇનસ બે દુ ચાર છેદમાં ટુ રૂટ થ્રી, એવું છે છેદમાં બે દુ ચાર પ્લસ ત્રણ રૂટ ત્રણ છેદમાં ટુ રૂટ થ્રી. ક્લિયર છે? બંને જગ્યાએ છેદ સરખો હોય તો આને કાપી નાખવાનો છે આપણે. ફરીથી ભાગ પાડી દઈએ અહીંથી આવી રીતે. શું બચે છે હવે? તો કે ત્રણ રૂટ ત્રણ બચે છે. ઉપર શું બચે છે? ત્રણ રૂટ ત્રણ માઇનસ ચાર અને છેદમાં ચાર પ્લસ ત્રણ રૂટ ત્રણ. હવે મિત્રો છેદમાં રૂટ સંખ્યા હોય તો એ ચાલે નહીં, છેદમાં રૂટ સંખ્યા ચાલે નહીં, તો આનું સમીકરણ કરવું પડે આપણે. તો સમીકરણ કરવા માટે જઈએ છે પાછળ, અહીંયા આપણે આનું આખું સમીકરણ કરીએ. તમે લોકો ધોરણ નવમાં ભણી ગયા છો સમીકરણ કોને કહેવામાં આવે. તો મિત્રો સમીકરણ કરવા માટે આપણે છેદ સંખ્યાને છેદ સંખ્યા નિશાની ચેન્જ કરીને, એટલે પ્લસ છે ત્યાં માઇનસ કરીને ફરીથી એવી ને એવી સંખ્યા લખવાની. જો ચાર રૂટ ત્રણ, ચાર પ્લસ ત્રણ રૂટ ત્રણ છે ને, તો ચાર માઇનસ ત્રણ રૂટ ત્રણ આપણે કરીએ છીએ. પછી કરવાનો ઉપરનો ગુણાકાર ઉપર જોડે, એટલે અહીંયા આવી રીતે બનશે કંઈક ત્રણ રૂટ ત્રણ માઇનસ ચાર, ચાર માઇનસ ત્રણ રૂટ ત્રણ, અને એના છેદમાં તમે જુઓ પહેલા પદનો સ્ક્વેર અને બીજા પદનો સ્ક્વેર કરવો પડશે, એટલે કે ચારનો સ્ક્વેર માઇનસ ત્રણ રૂટ ત્રણનો સ્ક્વેર થશે. ચલો હવે આપણે અહીંથી પહેલું પદ લઈ લઈએ છીએ, એનો ગુણાકાર કરીએ છીએ આપણે આખા પદ આ સાથે. એટલે જોજો અહીંયા ખાસ શું કરું છું, અહીંયા ત્રણ રૂટ ત્રણ લઈ લઈએ છીએ અને એનો ગુણાકાર કરીશું આપણે આખા પદ સાથે, એટલે કે ચાર માઇનસ ત્રણ રૂટ ત્રણ સાથે. એવી રીતે અહીંથી પણ આપણે માઇનસ ચાર લઈએ અને એનો ગુણાકાર ફરીથી આપણે અહીંયા કરીએ ચાર માઇનસ ત્રણ રૂટ ત્રણ સાથે. ચલો હવે શું કરશું તો કે હવે નીચે કરશું, નીચેનું કામ પૂરું કરશું. પહેલાં ચારનો સ્ક્વેર સોળ થાય, માઇનસ ત્રણનો વર્ગ નવ, અને આ ત્રણનો રૂટ ત્રણનો વર્ગ ત્રણ, તો નવ તરી સત્યાવીસ, નવ તરી સત્યાવીસ થશે.
અહીંયા કરીએ ગુણાકાર, ચાર તરી બાર, અહીં શું આવશે? બાર રૂટ ત્રણ માઇનસ ત્રણ તરી નવ અને આ રૂટ ત્રણ રૂટ ત્રણ ફરી ત્રણ, નવ તરી સત્યાવીસ. અહીંયા ફરી માઇનસ ચાર ચોક સોળ અને અહીંયા આવશે પ્લસ ચાર તરી બાર રૂટ ત્રણ, બરાબર છે. છેદમાં સત્યાવીસમાંથી સોળને માઇનસ કરો ને તો કેટલા આવશે? માઇનસ અગિયાર, માઇનસ અગિયાર આવશે. અહીંયા હવે જગ્યાનું થોડુંક એરેન્જમેન્ટ આપણે કરી લઈએ છીએ અને પછી આપણે આગળ જઈએ છીએ. ઓકે, ચાલો હજી એક સ્ટેપ થશે યાર, નીચે એક જગ્યા બચી ગઈ આપણી. અહીં તમે જોઈ શકો છો તેવી રીતે મિત્રો કે બાર રૂટ ત્રણ અને બાર રૂટ ત્રણ સેમ છે, પણ બંને પ્લસમાં છે એટલે બાર બાર ચોવીસ થશે. એટલે અહીંયા ચોવીસ રૂટ ત્રણ, સત્યાવીસ પણ માઇનસમાં છે અને સોળ પણ માઇનસમાં છે, તો પ્લસ થાય. છ ને છ બાર ને બાર ને એક તેર, વધી પડી એક, બે ને એક ત્રણ ને ચાર, તેતાલીસ માઇનસ અને છેદમાં આવશે માઇનસ અગિયાર. છેદ મારે પ્લસમાં કરવો હોય તો ઉપરનું મારે ચેન્જ કરવું પડે, એટલે તેતાલીસ જે છે મિત્રો એ આપણું પ્લસ બનશે અને ચોવીસ રૂટ ત્રણ છે એ માઇનસ ચોવીસ રૂટ ત્રણ થશે અને એના છેદમાં આવશે અગિયાર. આ મિત્રો આપણો અહીંયા જવાબ થાય છે, બરાબર છે. થોડીક મિત્રો રીત મોટી છે, મને પણ ખબર છે, પણ આપણી આ રીત કરવી જ પડશે. છેદનું સમીકરણ કરવું બહુ જરૂરી છે, છેદનું સમીકરણ બહુ જરૂરી છે, એટલા માટે તમારે મિત્રો આ દાખલાને આગળ પણ કરવો પડે. ચાલો આગળ વધીએ. ફોર સાઇન ફોર થર્ટી, બરાબર છે ને? સાઇનની ચાર ઘાત છે. જો સિમ્પલ દાખલો છે, આપણે જેમ કહે છે તેમ તેમ કરવા જઈએ ને તો અહીંયા આવું બનશે ચારના ચાર, અહીંયા કૌંસની અંદર કરવાનું છે એકના છેદમાં બે, કોની કિંમત છે સાઇન ત્રીસની, અને એની પાછી આપણે ચાર ઘાત કરીએ. જો ઇઝી પડે એટલા માટે તમને બતાવું, ચાર આપણે લખીએ છીએ અહીંયા, અહીંયા કરી દઈએ છીએ મોટો કૌંસ, એની અંદર પાછો નાનો કૌંસ, નાનો કૌંસ આવશે એકના છેદમાં બે, એની ચાર ઘાત. સેમ વસ્તુ કોસમાં કોસ સાહીઠની કિંમત પણ એકના છેદમાં બે, એની પણ ચાર ઘાત. આ કૌંસને કરી દઈએ છીએ પૂરો. હવે માઇનસ ત્રણ, કોસ સ્ક્વેર પિસ્તાલીસ અને સાઇન સ્ક્વેર નાઇન્ટી, એનું પણ આપણે ફરીથી કામકાજ કરવાનું છે. જોજો કોસ સ્ક્વેર પિસ્તાલીસ, કોસ પિસ્તાલીસની કિંમત છે એકના છેદમાં રૂટ ટુ એનો સ્ક્વેર, અને સાઇન નાઇન્ટીની કિંમત છે કેટલી? તો કે ભાઈ એક છે, એકનો સ્ક્વેર. હવે આને આપણે સોલ્વ કરીએ છીએ. ખૂબ સિમ્પલ દાખલો ગણી શકાય, ખાલી ને ખાલી સાદુરૂપ આપવાનું છે આપણે. જોજો ખાસ જોઈ લેજો સાહેબ, ખાસ જોઈ લેજો.
એકનો ચાર ઘાત શું આવે? તો કે એકની ચાર ઘાત એક જ આવે, બરાબર છે? એકની ચાર ઘાત એક જ આવે. અને બેની ચાર ઘાત બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, એટલે કે સોળ થશે. અહીં પણ સેમ એકના છેદમાં સોળ થશે, માઇનસ ત્રણ. અહીંયા એકનો વર્ગ એક થશે, રૂટ બેનો વર્ગ બે થશે અને માઇનસ એક. આને સોલ્વ કરીએ છીએ આપણે હવે, તો ચારના ચાર રહેવા દેવાના છે. અહીં જોજો તમે, છેદ સરખો છે એટલે ઉપર એક પ્લસ એક કરી શકાય, એટલે એક પ્લસ એક બે, બેના છેદમાં સોળ અને અહીંયા માઇનસ, અહીંયા ત્રણ તો છે જ, અને પાછળ એક એકા એક અને બે એકા બે, એટલે એક માઇનસ બે છેદમાં બે. ચાલો આ બધુંય તંત્રને જવા દઈએ છે પાછળ, અને હવે દાખલો બાકી રહી ગયો છે, આપણે પાછળ કરીએ, અહીંયા કરી દઈએ છીએ. ઓકે, ચલો હવે અહીંથી જે કટ થાય ને એને કટ કરો, કટ થાય ને કટ કરો. ચાલો ભાઈ, ચાર ચોક સોળ, એટલે શું બચશે? બેના છેદમાં ચાર બચશે. અહીંયા માઇનસ, અહીંયા ત્રણ અને અંદર બચે છે એકમાંથી બે કાઢો એટલે માઇનસ એકના છેદમાં બે બચશે. બેના છેદમાં ચાર માઇનસ માઇનસ પ્લસ એકના છેદમાં બે, બરાબર ને? કેમ સોરી ત્રણના છેદમાં આવશે. અહીંયા ત્રણ એકા ત્રણ. હવે કરો ક્રોસ ગુણાકાર, બે દુ ચાર, ચાર તરી બાર અને ચાર દુ આઠ. બાર ને ચાર કેટલા આવશે ભાઈ? તો કે બાર ને ચાર સોળ આવે, સોળના છેદમાં આઠ, એટલે છેલ્લે કાપાકોપી કરે તો આઠ દુ સોળ, એટલે આપણો જવાબ કેટલો આવશે અહીંયા? બે આપણો અહીંયા જવાબ થાય છે, બે આપણો અહીંયા જવાબ મળે છે. આગળ વધીએ છીએ પાંચમા નંબરના દાખલા તરફ આગળ આપણે આવી ચૂક્યા છે. ચાલો ભાઈ, કોસેક વર્ગ પિસ્તાલીસની કિંમત કેટલી છે? કોસેક વર્ગ પિસ્તાલીસ કરો અને સેક પિસ્તાલીસ કરો તો એની કિંમત હંમેશા રૂટ ટુ જ આવે. આવું તમારે અમુક વસ્તુ યાદ રાખી લેવાનું. ચલો કિંમતો ગોઠવીએ, અહીંયા મોટા કૌંસમાં કિંમત ગોઠવીએ. કોસેક પિસ્તાલીસ એટલે કોસેકની વર્ગની કિંમત છે રૂટ ટુ નો સ્ક્વેર અને સાઇન ત્રીસ છે તો અહીંયા એકના છેદમાં બે, બરાબર છે. આ કામ પતી ગયું પહેલા કૌંસનું. હવે બીજો કૌંસ એના ડાયરેક્ટ ગુણાકારમાં જ આપેલો છે એટલે ગુણાકાર કરીએ. શું છે? ટેન પિસ્તાલીસની કિંમત તો એક છે, જાણીએ છીએ આપણે બધાય, અને સેક વર્ગ પિસ્તાલીસ, સેક પિસ્તાલીસની કિંમત ફરીથી રૂટ ટુ, પણ એનો સ્ક્વેર છે તો સ્ક્વેર કરવાનો ભાઈ. ઓકે, હવે નીચે આપણે છેદ કરીએ, નીચે આપણે એક છેદ બનાવીએ આવી રીતે, અને ત્યાં હવે શું કરશું? સાઇન વર્ગ પિસ્તાલીસની કિંમત કેટલી છે? સાઇન વર્ગ પિસ્તાલીસની કિંમત, સાઇન પિસ્તાલીસની કિંમત છે એકના છેદમાં રૂટ ટુ, એટલે એકના છેદમાં root two, sorry sine sixty છે ને, માફ કરજો, સાઇન સિક્સટી છે ને એટલે રૂટ ત્રણના છેદમાં બે, સાઇન સિક્સટી એટલે રૂટ ત્રણના છેદમાં બે, એનો સ્ક્વેર કરવું પડશે આપણે. અને કોસ સ્ક્વેર પિસ્તાલીસ, કોસ સ્ક્વેર પિસ્તાલીસની કિંમત છે એકના છેદમાં રૂટ ટુ, એકના છેદમાં રૂટ ટુ કોસ પિસ્તાલીસની કિંમત, એનો પણ સ્ક્વેર કરીએ છીએ. બસ બધી વસ્તુ ગોઠવી નાખી. હવે શાંતિથી શાંતિથી મગજને મગજને ઠેકાણે લાવીને આપણે બધાએ આ જે સાદુરૂપ છે ને એને કમ્પ્લીટ કરવું પડે, આમાં ભૂલ નહીં કરવાની. રૂટ બેનો સ્ક્વેર કરો ને તો રૂટ બેનો સ્ક્વેર બે થાય, પ્લસ એકના છેદમાં બે આપેલું જ છે એવું ને એવું લખવાનું છે. અહીંયા બાજુના કૌંસમાં એકનો એક અને રૂટ બેનો સ્ક્વેર બે. હવે છેદનું કામ પૂરું કરીએ. રૂટ ત્રણનો સ્ક્વેર ત્રણ અને બેનો સ્ક્વેર ચાર, એવી રીતે એકનો સ્ક્વેર એક અને રૂટ બેનો સ્ક્વેર બે થશે. બાજુમાં જગ્યા છે કરી દઈએ. બે દુ ચાર ને એક પાંચ, એટલે અહીંયા આવશે પાંચના છેદમાં બે ગુણાકારમાં બે ને એક ત્રણ, અને છેદમાં કંઈ નહીં એટલે લખી શકાય ને, એના છેદમાં અહીંયા ત્રણ એકા ત્રણ અને ચાર દુ આઠ, એટલે ત્રણના છેદમાં આઠ. હજી આગળ જવાશે ભાઈ, તો જઈએ છે. પાંચ તરી પંદર, પાંચ તરી પંદર અને બે એકા બે અને છેદમાં ત્રણના છેદમાં આઠ. આ બધુંય તંત્રને જવા દઈએ છે પાછળ અને આને સોલ્વ કરશું એ આપણો જવાબ થઈ જશે. એટલે આ જગ્યા નથી, એક મિનિટ અહીંયા કરી દઈએ, બરાબર છે. ચાલો ભાઈ અહીંયા કરી દઈએ છે, ઓકે અહીંયા કરી દઈએ છે. જોજો મિત્રો, હવે છે ને ઉપરની સંખ્યા આ પંદરના છેદમાં બે એવી ને એવી રાખવાની, એને બહુ ચેન્જ નહીં કરવાનું. પણ નીચેની સંખ્યાને આપણે ઉપર જવા દઈએ ને તો એ ઊંધી થઈ જાય, બરાબર ને, રિવર્સ થઈ જાય. તો અહીંયા હવે ભાગ કરો, ત્રણ પંચા પંદર અને બે ચોક આઠ, એટલે પાંચ ગુણ્યા ચાર બચે છે. પાંચ ગુણ્યા ચાર બચે છે એટલે પાંચ ચોક વીસ થાય, આખી દુનિયા જાણે છે. પાંચ ચોક વીસ થાય, આખી દુનિયા જાણે છે. તો આ વીસ જ આપણો જવાબ થઈ જાય છે. ક્લિયર છે? તો અહીં આપણા દાખલા પાંચ પૂરા થાય છે સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેના. આપણે બહુ ઉતાવળે ભાગીએ નહીં, શાંતિથી જઈશું આપણે અને પૂરું કરીશું. તો જે પણ વિદ્યાર્થીઓને વીડિયો ગમ્યો હોય તો તમારે બધાએ વિડીયોને લાઇક કરી દેવાનું છે, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર પણ કરવાનું છે, અને જો તમે ચેનલ પર નવા છો, પહેલી વાર આવી રહ્યા છો, તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરવાનું જ છે. મળીએ છીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, જેમાં આપણે દાખલા નંબર છથી લઈને દસ પૂરા કરાવીશું.